ભારતમાં ગરીબી ઘણા ઐતિહાસિક અને આર્થિક કારણોથી આવી હતી. સંક્ષિપ્તમાં જણાવું તો, બ્રિટિશ રૂલ. બ્રિટિશ શાસન દરમિયાન ભારતની સંપત્તિ અને સંસાધનોનું શોષણ થયું, જેનાથી સ્થાનિક ઉદ્યોગો નાશ પામ્યા અને લોકો ગરીબ બન્યા. બીજું, ખેતી પર આધારિત અર્થતંત્ર. ભારતનું મોટું ભાગ ખેતી પર નિર્ભર હતું, પણ તે અદ્યતન ટેકનોલોજી વિના હતી, જેનાથી નફો ઓછો મળતો અને કિસાન ગરીબ રહ્યા. ત્રીજું, વસ્તી વધારો. વધુ વસ્તી હોવાને કારણે નોકરીઓ અને સંસાધનોની તંગી રહેતી, જેના કારણે ગરીબી વધતી જતી. ગરીબ હજી ગરીબ બનતા હતા. સમજાણું તમને? તમે ચોથો નિયમ હું તમને જણાવું, આર્થિક નીતિઓ. ઓગણીસો એકાણું પહેલાં સુધી ભારતે સોશિયલિસ્ટ મોડલ અપનાવ્યું, જે ધીમો વિકાસ લાવતું હતું. પછી અર્થતંત્ર ખુલ્લું હતું અને ગરીબી ધીમે ધીમે ઘટી. પાંચમું, શિક્ષણ અને અવસરની ઓછતા. નિરક્ષરતા અને કૌશલ્યની ઉણપના કારણે લોકો સારી નોકરીઓ મેળવી શકતા નથી, જેનાથી તે ગરીબ હતા. તે પહેલાંના સમયમાં શિક્ષણ ઓછું હતું, કાંઈ હતું નહીં એવી રીતના.